નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. દાહોદ જિલ્લામાં આવનાર 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ તેમજ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેન્ટ્રલ બસ સ્ટેશનથી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. શરણાઈ, ઢોલ અને નગારાના તાલ સાથે આદિવાસી નૃત્ય તેમજ બેન્ડ વડે દેશભક્તિના ગીતના સુરો રેલાવતા વિદ્યાર્થીઓએ રેલીની શરૂઆત કરી હતી. તિરંગા યાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતાની જય બોલાવી દેશભક્તિ ગીતો સાથે રેલીમાં કદમ સાથે કદમ મિલાવતા થઈને રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા દરમિયાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્ર ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સભ્ય સુધીરભાઈ લાલપુરવાળા, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ તેમજ સંબંધિત અન્ય તમામ અધિકારીશ્રીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓએ તેમજ નગરજનોએ ભાગ લીધો હતો. દાહોદ બસ સ્ટેશનથી શરૂ થયેલી ત્રિરંગા યાત્રા શહેરની ઓળખ ક્ષમા સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે આવી પૂર્ણ થઈ હતી. Reporter Yogesh Darji, city crime news, Dahod.
આ દેશની આઝાદીના અમૃત મહોત્સવ સમયે આ દેશ 1947માં આઝાદ થયો. વર્ષોથી આપણે દર વર્ષે બે અવસર, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી ઉજવીએ છીએ. આ વર્ષે વિશેષ રૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તમામ જિલ્લા મથકે એક આ દેશની શાન, બાન અને આઝાદી અપાવનારું આપણું જે ચિહ્ન છે ત્રિરંગો ધ્વજ, સમગ્ર દેશના તમામ જિલ્લા મથકે, તાલુકા મથકે, મોહલ્લા, શેરીઓ અને શહેરોમાં ત્રિરંગા યાત્રા કાઢીને આવનારી 15મી તારીખે આ ભવ્યથી ભવ્ય આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના તમામ વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ અને દાહોદ નગરના સૌ ગ્રામજનોના, શહેરીજનોના માધ્યમથી આજે આ ત્રિરંગા યાત્રા દાહોદની અંદર અમે એને ફરીને આજે આ છાપ તળાવ પર પૂર્ણાહુતિ કરવા માટે આવ્યા છે. એના માટેનો આજનો કાર્યક્રમ હતો. Thank you.